સુરતમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે અને પોલીસ માત્ર માસ્કને લઈને લોકોને દંડ કરવામાં વ્યસ્ત હોય તેમ લાગી રહ્યું છે. તે સરથાણા વિસ્તારમાં અસામાજિક તત્વોને એક યુવાને ઢોરમાર મારી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં હાલ તો વાયરલ થવા પામ્યો છે. કોરોનાની મહામારી વચ્ચે સુરત પોલીસ હાલમાં માસ્કને લઈને પોલીસને ફરીથી કોરોનાની મહામારી વચ્ચે સુરત પોલીસ હાલમાં માસ્કને લઈને લોકોને દંડ કરી રહી છે, જે મહામારીને અટકાવવા માટે પણ જરૂરી છે. ત્યારે નાક પરથી થોડું પણ માસ્ક જો નીચે હોય તો પોલીસ સીધો એક હજાર રૂપિયાનો દંડ વસૂલી રહી છે. જોકે પોલીસની આ કામગીરીની સામે અન્ય કામગીરી સાવ પાણી હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને અસામરિક તત્વોની દાદાગીરી તેમાં દેખાઈ રહી છે. ત્યારે હાલમાં વધુ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સરથાણા વિસ્તારનો ઉલ્લેખ કરેલા વિડીયોમાં અસામરિક તત્વો દ્વારા એક યુવાને જાહેરમાં ઢોરમાર મારવામાં આવ્યો હોવાનું દેખાઈ રહ્યું છે. તો અસામરિક તત્વને માર મરાયો હોવાનું કહેવાય રહ્યું છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે અસામરિક તત્વો પર પણ પોલીસ માસ્કના નામે કરી રહેલી કડક કાર્યવાહી જેવી કાર્યવાહી કરશે કે કેમ તે વિચારવા જેવું. Azhar Qureshi, G twenty news.